નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. જો કે માતા લક્ષ્મીને ખૂબ જ ચંચળ છે. માતા લક્ષ્મીજી એક જગ્યાએ સ્થિર રહેતા નથી. એક દિવસ આપણી પાસે રૂપિયા હોય તો એક દિવસ એવો પણ આવે છે કે આપણી પાસે પૈસા હોતા નથી. પૈસા આપણી પાસે ના હોવાનું આ જ કારણ છે કે ઘરમાં કંઈ પણ ખોટું થાય તો લક્ષ્મી માતા તરત જ પોતાનું સ્થાન બદલી લે છે. ચાલો જાણીએ કઈ કઈ વસ્તુઓ છે જેનાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે જેના પર માં લક્ષ્મીની કૃપા, આશીર્વાદ હોય છે, તેમના ઘરમાં ધનધાન્યની કમી રહેતી નથી. ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે તે માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી હોય છે. લક્ષ્મી ક્યાં ટકતી નથી? શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે લોકો પોતાના પિતૃઓને તર્પણ નથી ચઢાવતા તેમના ઘરે દેવી લક્ષ્મીને રહેવું ગમતું નથી. આ ઉપરાંત જે લોકો ધર્મનું પાલન કરતા નથી અથવા પંડિતો અને ધાર્મિક ગ્રંથોનું અપમાન કરે છે તેમના ઘરમાં પણ દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. માં લક્ષ્મીજી ત્યાં વાસ કરે છે કે જે આપણા ધર્મ, સંસ્કૃતિનું જતન કરતા હોય. ભૂલથી પણ આ ભૂલ ન કરવી, નહીંતર માં લક્ષ્મીજી બનાવી દેશે ગરીબ. જે ઘરમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવતું નથી અથવા ઉઠવા બેસવાના યોગ્ય નિયમોનું પાલન નથી કરવામાં આવતું ત્યાં માતા લક્ષ્મી લોકોથી નારાજ થાય છે. શું ઉપાય કરવા જોઈએ માં લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય તે માટે? જો આપના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય તો તેના માટે નિયમિત રીતે તુલસી પર દીવો કરવો. ઘરમાં સુખ શાંતિ જાળવવા ગાયત્રી મંત્રનો જાપ કરવો. આવી રીતે માં લક્ષ્મીજીની પૂજા આરતી કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય મા લક્ષ્મી, જય મા.